ગુજરાત શિક્ષણ બોર્ડની ઉચ્ચતર માધ્યમિકના ધોરણ બારના સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહના પરીક્ષાના પરિણામની ઓનલાઈન જાહેરાત કરાતા વિદ્યાર્થીઓ અને વાલીઓ એસએસવીપી સ્કૂલ આમોદર ખાતે પહોંચ્યા હતા.
કહેવા માગશો, આપના કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે?
મારા પર્સન્ટેજ એટી સેવન પર્સન્ટ છે અને મારા percentile eighty six point sixty two છે. અહીંયા જે હર સન્ડે ને હર વેડનેસડે અપાર તરફથી ને એસએસવી તરફથી હર વાર રેગ્યુલર ટેસ્ટ સિરીઝ કરવામાં આવી હતી અને ટેસ્ટ અગર આપણે રેગ્યુલરલી અમે આપતા રહેતા હતા તો છેલ્લે જ્યારે બોર્ડ એક્ઝામના પંદર કે એક મહિનો બાકી રહેતો હતો, તેમાં એટલી બધી મહેનત કરવાની જરૂર નહોતી પડતી, because અમારું પહેલાંથી જે ટેસ્ટ સિરીઝમાં બધું કવર કરી દીધેલું હતું. અમારે ખાલી શોર્ટ રિવિઝન ને બધું જ કરવાનું હતું. તો હું આટલું જ કહીશ. Thank you, thank you S S V P.
આગળ શું બનવા માંગશો?
C A, અત્યારે હું સીએનું પ્લાન કર્યું છે અને મેં ચાલુ પણ કરી દીધું છે સીએનું કરવા માટેનું અત્યારે.
કોણે માર્ગદર્શક માનો છો?
શું?
માર્ગદર્શક કોણે આપ્યું છે એટલે કોના પ્રેરણાથી આગળ?
એટલે સીએ તો હું મારા અનુકૂળ સર છે, એમને જોઈને હું આગળ કરી રહી છું મારું.
Okay, શું કહેવા માંગશો, કેટલા આપના પર્સન્ટાઇલ આવ્યા છે, શું કહેશો એ બાબતે?
Thank you.
મારા પર્સન્ટાઇલ એટી સિક્સ આવ્યા છે અને પર્સન્ટ પર્સન્ટેજ એટી સિક્સ અને percentile ninety five point ninety four આવ્યા છે. અને અહીંયાનો સ્ટાફ, ટીચર્સને બધા આમ સારા છે, તો અહીંયા કંઈ કહેવાની જ જરૂર નહીં પડતી. સામેથી સમજી જાય છે કે છોકરાઓને સમજ પડી, નહીં પડી. ઉપરથી એમનું બેસ્ટ આપે છે ને આપણે કંઈ કહેવાની જરૂર નહીં. નહીં ખબર પડી તો એ પણ સમજાવે છે, સારું છે.
और કેટલી મહેનત કરવામાં આવેલી છે?
મહેનત તો સો ટકા કરી છે, પણ મારા જ થોડું કંઈ રહી ગયું હશે એટલે, નકર સ્કૂલ તરફથી તો સો પર્સન્ટ, ટીચર પણ સો પર્સન્ટ જ છે. મેં પણ થોડી કરી હોત તો સો પર્સન્ટેજ આવે.
ઓકે, આગળ શું હવે?
આગળ મેં ફિલહાલ બીકોમ કરું છું, પછીનું વિચારું છું કોઈ પ્રોફેશનલ કોર્સ, પણ હમણાં મારે થોડું ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે એટલે મેં બીકોમ એક વર્ષ તો એ જ કરીશ, પછી જ પ્રોફેશનલ કોર્સમાં જઈશ.
ઓકે, આપનું નામ? આપનું
પ્રિયંકા પ્રિયંકા મોજીદ્રા.
हाँ, कितना परसेंटाइल आए हो, क्या कहना चाहोगे, आपने मेहनत कैसी की?
Nine ninety one percentage आए and ninety eight point ninety four percentile आए हैं। और मेहनत का तो क्या है कि टीचर्स इतने अच्छे मिले कि मुझे ज़्यादा करने की नीड नहीं पड़ी। और मतलब हम क्या करें, टीचर्स ने ही पहले से अपना हंड्रेड परसेंट दिया था, अब मेरे को तो बस अपना फिफ्टी परसेंट देना पड़ा, इसलिए नाइन्टी नाइन आए। मैं खुद अपना हंड्रेड परसेंट देता तो हंड्रेड परसेंट भी आ सकते थे, ऐसा था। या यहाँ हम, हमारा स्कूल इतना अच्छा है कि कुछ मतलब अगर आप यहाँ पे आ जाओ तो आपका गारंटी है कि आपको सेवेंटी परसेंट के ऊपर तो आएंगे। If you are in the fifty range then you will definitely get seventy plus. But अगर आपका यहाँ पे भी नहीं आया तो तो फिर राम भरोसे। आ, बस और तो ज़्यादा नहीं कहना, because मेरा तो मैं अपनी मेहनत को फिफ्टी परसेंट ही मानता हूँ, मैं अपने टीचर्स की मेहनत को ही मान रहा हूँ हंड्रेड परसेंट।
ओके, आगे क्या बनना चाहोगे?
आगे I am planning to do C A and yeah I will definitely achieve my goal.
Thank you.
આપકા નામ?
Raunak Singh.
મારું નામ છે કલાલ દેવેન્દ્ર અને મારા પિતાનું નામ છે બળદીચંદ ગોકુલજી કલાલ. આ વખતે ધોરણ બાર કોમર્સ બોર્ડની પરીક્ષામાં મેં નવ્વાણું પોઈન્ટ એકાવન પીઆર સાથે મારી સ્કૂલમાં ફર્સ્ટ રેન્ક હાંસિલ કરી છે. આ માટે હું એસએસવીપી સ્કૂલ અને રાધેશ્યામ સ્ટડી સેન્ટરના કોમર્સના બધા શિક્ષકોનો ખૂબ જ આભાર માનું છું કે જેઓએ બધા વિષયોને સરળ રીતે અને આસાન ભાષામાં સમજાવ્યા. મેં એસએસવીપી સ્કૂલમાં ધોરણ અગિયાર અને બાર કર્યો હતો. અનુભવી શિક્ષકોના લીધે જ આજે હું મારી સ્કૂલમાં ફર્સ્ટ રેન્ક હાંસિલ કરી શક્યો છું. આ માટે હું ફરી એકવાર અમારા કોમર્સના બધા શિક્ષકોનો આભાર માનું છું અને જે જે વિદ્યાર્થીઓ વડોદરામાં નિવાસ કરતા હોય અને અને આગળ જઈને કોમર્સ લેવા ઈચ્છતા હોય તો હું એમને જણાવવા માગું છું કે તેઓ એસએસવીપી સ્કૂલ અને રાધેશ્યામ સ્ટડી સેન્ટરની મુલાકાત લઈ શકે છે. આ આ કોન્સેપ્ટમાં બધા અનુભવી શિક્ષકોનો તમને લાભ મળી શકશે અને વિષયની સાથે સાથે કંઈ નવું પણ શીખવાને મળશે.
મારું નામ સુથાર ધ્રુતિ અનિલ કુમાર છે. હાલમાં ટ્વેલ્થ બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મારું ninety nine point twenty four percentile rank છે. મેં મારું અગિયાર બાર કોમર્સ એ એસએસવીપી સ્કૂલ આમોદરમાં કર્યું છે. અહીંનો સ્ટાફ અમને ઓલવેઝ સપોર્ટિંગ છે. અહીંના સર મેમનો સ્વભાવ ખૂબ જ ફ્રેન્ડલી છે. અહીં કોઈ પણ બાબતમાં એ લોકો પાછળ પડતા નથી. યા વીકલી ટેસ્ટ હોય યા તો ડાઉટ સોલ્વ કરવાના હોય. Thank you sir, thank you ma'am. મારા માટે તો કોમર્સની આ બેસ્ટ સ્કૂલ છે.
હા સર, શું કહેવા માંગશો? આપના સ્કૂલનું નામ રોશન કરવામાં આવ્યું છે, શું કહેશો તમે?
બે વર્ષ પહેલાં અમારા trustee Jayesh sir, Lata madam, Dimple madam અને જેતલ સરનું એક સપનું હતું કે ગ્રામ્ય વિસ્તારના છોકરાઓ શહેર વિસ્તારના છોકરાઓ કરતાં પાછળ કેમ રહી જાય, અને સપનું સાકાર કરવા માટે અમને આ એસએસવીપી સ્કૂલની સ્થાપના આમોદર ખાતે કરી, જેમાં રાધેશ્યામ સ્ટડી સેન્ટર, અપાર ઇન્સ્ટિટ્યૂટ અને સીજી ગ્રુપ ઓફ સાયન્સને જુદા જુદા માધ્યમોમાં ભણાવવા માટેની ટીમ રચના કરી. આ ઉપરાંત અમારા સતત મદદગાર કહીએ કે અમને સતત ગાઈડ કરનારા કહીએ એવા અમારા આચાર્ય શ્રી જ્યોતિ મેડમે અમને સતત બધા સૂચનો આપ્યા અને અમારી ટીમ દ્વારા અને બાળકોની સખત મહેનતને કારણે પહેલાં જ વર્ષે ગ્રામ્ય વિસ્તારના પણ વિદ્યાર્થીઓનું અમે સો ટકા રિઝલ્ટ લાવ્યા છે. આપણા શાળામાં કોઈપણ વિદ્યાર્થી બાર સાયન્સ, બાર કોમર્સ ગુજરાતી મીડિયમ, બાર કોમર્સ ઇંગ્લિશ મીડિયમ એમાં ફેલ નથી થયો અને સારા માર્ક્સ છે. જો વાત કરીએ તો ઓછા વિદ્યાર્થીઓમાં પણ અમે ત્રણ એ વન ગ્રેડ લાવ્યા છે. ઇંગ્લિશ મીડિયમમાં એક એ વન ગ્રેડ છે, ગુજરાતી મીડિયમમાં બે એ વન ગ્રેડ છે. તો જે અમારા ડાયરેક્ટરશ્રી અને અમારા ટ્રસ્ટીશ્રીનો વિશ્વાસ હતો કે આપણે ગ્રામ્ય વિસ્તારમાં પણ સારામાં સારું શિક્ષણ આપીએ, તો અમારી સ્કૂલે એ જ પ્રયત્ન કર્યો છે અને આજે એસએસવીપી સ્કૂલ એ પૂર્વ વિસ્તારની સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સ્કૂલ છે. તો એમાં એડમિશન લઈ અને વિદ્યાર્થીઓ અને વાલીઓને એક સંતોષ જોવા મળે છે.
કે અમારા બાળકને અમે જ્યાં મૂક્યો તો અમે જે બે વર્ષ પહેલાં ડિસિઝન લીધું હતું તે યોગ્ય છે. શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, શાળાના શિક્ષકો હોય, શાળાના આચાર્ય હોય, શાળાના ટ્રસ્ટી હોય, શાળાનું માધ્યમ જ એવું છે, શાળાની વાઇબ્સ જ એવી છે કે જેના કારણે આવનારા બાળકોને કેવી રીતે શું ભણવાનું છે એમનો પહેલેથી આઈડિયા હોય છે. આપણા દરેક બાળકોએ છેલ્લા બે મહિના સુધી પેપરો લખ્યા છે. બાકીની સ્કૂલો જેવું નહોતું, માર્ચ મહિના સુધી આપણા વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવ્યા છે. માર્ચની પાંચ તારીખ સુધી અહીંયા આવીને પેપર લખ્યા છે. પછી પણ અમે લોકો એમની જોડે કોન્સ્ટન્ટ ટચમાં હતા કે કોઈ પણ ડિફિકલ્ટી હોય તો કંઈ પણ એ થઈ શકે, એ પણ અમે સોલ્વ કરાવવાનો પ્રયત્ન કર્યો છે. એનું જ આ પરિણામ મેળવ્યું છે.